નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે એક નવા વિડીયો લેક્ચરમાં મળી રહ્યા છીએ. તે છે ચેપ્ટર નંબર 6, ધોરણ 12, વિષય મનોવિજ્ઞાન છે. આ ચેપ્ટરનું નામ છે મનોવિકૃતિ અને એનો પાર્ટ છે બીજો. આપણે બીજા ભાગમાં મળી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણો બીજા ભાગનો મેઇન ટોપિક છે માનસિક રોગોનું વર્ગીકરણ. આ માનસિક રોગોનું વર્ગીકરણ શા માટે કરવામાં આવે છે તેની થોડીક ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, શારીરિક રોગો છે એ તમને દેખાય એટલે તરત જ આપણે દવા લેવા દવાખાને જઈએ છીએ, એનો ઉપાય કરીએ છીએ, ક્યારેક ઘરગથ્થુ ઉપચાર કરીએ છીએ. પણ કોઈ પણ વ્યક્તિને માનસિક રોગ છે કે કેમ એ આપણે તાત્કાલિક જાણી શકતા નથી અને દરેક ઘરની વ્યક્તિ પણ આ બાબતથી જાણકાર હોતી નથી. સામાન્ય રીતે આપણે સમાજમાં કોઈ માનસિક રોગી હોય તો એને ગાંડો ગણીને કાઢી નાખીએ છીએ, પરંતુ જે વ્યક્તિને સામાન્ય એવી વિકૃતિ હોય છે તો આપણે એને એ પરિસ્થિતિમાં મૂકતા નથી અથવા એને એ રીતે ગણતા નથી. પણ ખરેખર માનસિક વિકૃતિઓ આપણે આગળ ભણી ગયા હતા આગળના ચેપ્ટરમાં કે એના મૂળ આઘાતજનક અનુભવોમાં, એટલે કે બાલ્યાવસ્થાના આઘાતજનક અનુભવોમાં પડેલા હોય છે, જેની આપણને ખબર પણ હોતી નથી. ધીમે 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 એ રોગોના કારણે વ્યક્તિની અંદર માનસિક રોગો આવે છે. પણ વ્યક્તિ આ માનસિક રોગથી પીડાય છે કે કેમ, કારણ કે આપણે તો એને હેબિટ ગણી લઈએ છીએ, આદત ગણી લઈએ છીએ, એની અંદર આ પ્રકારનો રોગ છે કે નહીં તેની જાણકારી હોતી નથી. પણ આના ઉપર રિસર્ચ થયા છે, સંશોધન થયા છે અને એના આધારે વ્યક્તિની અંદર રહેલી આ બાબતો આ પ્રકારનો રોગ ધરાવે છે, માનસિક રોગ ધરાવે છે તેવી જાણકારી પ્રાપ્ત થાય છે. એટલે એ વર્ગીકરણ કોણે કર્યું છે, એ કઈ કઈ સંસ્થાઓ છે, કયા વર્ષમાં એ વર્ગીકરણ કરવામાં આવ્યું છે તેની માહિતી આપણે આજે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, રદ થયેલા અભ્યાસક્રમ એ આપણે જોયા નથી અત્યારે. શા માટે? કારણ કે હાલ હું તમને જ્યારે જે પ્રશ્ન સમજાવીશ, જે મુદ્દો સમજાવીશ, ત્યારે તમને રદ થયેલા મુદ્દાઓની સાથે સાથે ચર્ચા કરી લઈશ. એક વિડીયો એવો પણ બનાવીશ કે આખા અભ્યાસક્રમમાં કેટલા મુદ્દાઓ રાખેલા છે અને કેટલા મુદ્દાઓ રદ કરવામાં આવ્યા છે.
સાથે સાથે તમને ટેક્સ્ટ બુક સાથે રખાવી અને રદ થયેલા મુદ્દાઓ પણ ટીક કરાવીશ અને ક્રોસ કરાવીશ, જેથી તમને ખ્યાલ આવી જાય કે આ મુદ્દાઓની ચર્ચા હવે આપણે કરવાની નથી, એના વિશે કાંઈ વાંચન કરવાનું પણ નથી. હું તમને એની માહિતી ચોક્કસ આપી દઈશ કે રદ થયેલા મુદ્દામાં તમને આવું શીખવાનું હતું, પણ કોરોના મહામારીના કારણે આપ વિદ્યાર્થીઓ અમારી સમક્ષ નથી, ત્યારે આપણે અમુક મુદ્દાઓને ગવર્મેન્ટ તરફથી જે રદ કરવામાં આવ્યા છે તેની ડિટેલમાં ચર્ચા કરીશું નહીં. આજે આપણે આ મુદ્દો રાખવામાં આવેલો છે એટલે એની ચર્ચા કરીએ છીએ. તો આ મુદ્દો છે વર્ગીકરણ, મતલબ માનસિક રોગોનું વર્ગીકરણ. તંદુરસ્ત સમાજની રચના કોણ કરી શકે આવો પ્રશ્ન થાય તો જવાબ છે તંદુરસ્ત વ્યક્તિ જ કરી શકે, કારણ કે જે વ્યક્તિ પોતે જ તંદુરસ્ત નથી એ તંદુરસ્ત સમાજની રચના કરી શકે નહીં. જે વ્યક્તિ બીકણ હોય, ડરપોક હોય, એ બીજાને ડરાવશે જ. આ સામાન્ય ઉદાહરણ છે, તમે આના ઉપરથી સમજી શકો છો. એવી રીતે તંદુરસ્ત વ્યક્તિ તંદુરસ્ત સમાજની રચના કરી શકે છે. જે વ્યક્તિઓમાં સમાજ સ્વીકાર્ય અને સમાજમાન્ય વર્તનનું પ્રમાણ વધુ હોય તેને આપણે સ્વસ્થ વ્યક્તિ કહીશું. આપણે એક માર્કનો પ્રશ્ન પૂછાય તો પણ આવડી શકે કે જે વ્યક્તિ સમાજ સ્વીકાર્ય અને સામાન્ય વર્તનનું પ્રમાણ વ્યક્તિની અંદર વધારે હોય તેને આપણે સ્વસ્થ વ્યક્તિ કહીશું. સમાજ સ્વીકાર્ય વર્તન એટલે એવું વર્તન કે જે સમાજના નીતિ નિયમો, ધોરણો, માન્યતાઓ પ્રમાણે વર્તન કરતું હોય. સામાજિક ઈચ્છનીયતા, સમાજ જે ઈચ્છે છે તે પ્રકારે વર્તન કરે તેને સામાજિક ઈચ્છનીયતા કહેવાય. આવું સમાજ માન્ય વર્તન કરતું હોય અને સામાન્ય હોય, આપણે આગળ જોયું હતું નોર્મલ અને એબનોર્મલ, નોર્મલ વર્તન હોય તેને આપણે સ્વસ્થ વ્યક્તિ કહીશું. કેટલાક વર્ષો પહેલાં સ્વાસ્થ્યની વ્યાખ્યામાં માત્ર શારીરિક સ્વાસ્થ્યનો સમાવેશ કરવામાં આવતો હતો, પરંતુ આધુનિક સમયમાં શારીરિક, માનસિક અને સામાજિક એમ ત્રણેય રીતે સ્વસ્થ વ્યક્તિને આપણે તંદુરસ્ત વ્યક્તિ તરીકે ઓળખીશું, ઓળખવાનો પ્રયત્ન કરીશું. ત્રણ બાબતો યાદ રાખવાની છે: શારીરિક, માનસિક અને સામાજિક રીતે જે વ્યક્તિ તંદુરસ્ત હોય તેને આપણે તંદુરસ્ત વ્યક્તિ કહીશું. હવે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે માનસિક રોગોના વર્ગીકરણ કરતી સંસ્થાઓમાંથી બે સંસ્થાઓને આપણે ભણવાની છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે માનસિક રોગોના વર્ગીકરણ સાથે બે સંસ્થાઓ જોડાયેલ છે. એક તો છે WHO, WHO, World Health Organization, એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા. વિદ્યાર્થી મિત્રો, નામ યાદ રાખજો. આમ તો તમે આ નામથી પરિચિત જ છો. ધોરણ 11માં નવું નામ તમારા માટે છે એપીએ, જેની ચર્ચા પણ આપણે આગળના ચેપ્ટરમાં કરી હતી. એપીએનું ફૂલ ફોર્મ છે American Psychiatric Association. American Psychiatric એસોસિએશનને ટૂંકમાં એપીએ કહેવામાં આવે છે.
હવે એક માર્કનો એક પ્રશ્ન પૂછાય, WHOએ કયું વર્ગીકરણ બહાર પાડ્યું? તો તેનું નામ છે ICD, International Classification of Disease. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ICD. અને APA દ્વારા જે પ્રકાશિત કરવામાં આવ્યું છે તે વર્ગીકરણનું નામ છે DSM, Diagnostic and Statistical Manual of Mental Disorder. આખે આખું નામ લખીને પાકું કરવાનો પ્રયત્ન કરજો. ક્યારેક ફૂલ ફોર્મ પૂછાય અથવા એવું પૂછાય કે નીચેનામાંથી એપીએનું સાચું નામ કયું છે? બીજા આને સાથે સંકળાયેલા ત્રણ નામ બીજા મૂક્યા હોય જે ખોટા હોય. તો આપણે લોકોએ આને વધુ સારી રીતે યાદ કર્યા હોય તો આપણી ભૂલ થાય નહીં. હવે આપણે DSM અને ICD આ બંને વર્ગીકરણો આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોગોના લક્ષણોને વર્ગીકૃત કર્યા છે, તેના આધારે રોગનું નિદાન કર્યું છે, તેની વાત કરવાની છે. DSM અને ICD આ બંને વર્ગીકરણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોગોના લક્ષણોને વર્ગીકૃત કરવામાં અને તેને આધારે તેનું નિદાન કરવામાં ઉપયોગી બને છે. 1948માં WHO દ્વારા પ્રકાશિત થયેલ ICD છઠ્ઠી આવૃત્તિ છે, એ સૌ પ્રથમવાર શારીરિક રોગની સાથે માનસિક રોગોના અથવા તો વિકૃતિઓના ઔપચારિક વર્ગીકરણ કરવાનું એમને ફાળે જાય છે. WHOએ સૌ પ્રથમ ICD 6 ક્યારે રજૂ કર્યું? 1948માં. તેમાં તેણે શારીરિક રોગોની સાથે માનસિક રોગોનું પણ ઔપચારિક વર્ગીકરણ કર્યું. પછી 1952માં સૌ પ્રથમ APA એના દ્વારા DSMની પ્રથમ આવૃત્તિ બહાર પાડવામાં આવી, જેને કહેવાય DSM 1. વિદ્યાર્થી મિત્રો, જો નીચેનું કોષ્ટક જે બતાવ્યું છે તેમાં WHOનું કંઈ આપેલું નથી, ફક્ત APAનું જ આપેલું છે. એમાં DSM 1, 2, 3 એ રીતે આગળ ભણવાનું છે. તમારે એટલું જ યાદ રાખવાનું છે, WHOનું પ્રથમ વર્ગીકરણ ક્યારે પ્રસિદ્ધ થયું? ICD 6 ક્યારે, સોરી, પ્રથમ વર્ગીકરણ નહીં પણ ICD 6 ક્યારે પ્રસિદ્ધ થયું? તો કે 1948માં. અને DSM છે એના જે સંસ્કરણો એટલે નવી નવી આવૃત્તિઓ બહાર પડી તેની વિગત અહીંયા આપણે કોષ્ટકમાં ભણવાની છે. તો DSMના વર્ગીકરણો અથવા તો એના સંસ્કરણો, આપણી ભાષામાં આપણે કહીએ તો આવૃત્તિઓ કયા વર્ષમાં બહાર પડી, તો સામે પ્રકાશન વર્ષ આપેલું છે.
હવે DSM 1, Roman આંકડામાં 1, 2, 3, પછી 3R લખ્યું છે. DSM 1, એની નીચે DSM 2, એની નીચે DSM 3, એની નીચે DSM 3R લખ્યું છે. આર મતલબ રિવિઝન. ત્યાર પછી લખ્યું છે DSM 4, Roman આંકડામાં IV લખ્યું છે. આ DSM 4 પછી DSM TR લખ્યું છે, ટેક્સ રિવાઇઝ, એટલે એને પાછું ટેક્સ રિવાઇઝ કર્યું. અને પછી DSM 5. આપણે 5 DSM ભણવાના છે, પણ ત્રીજું છે એમાં આર આવશે એટલે કે રિવિઝન આવશે, ચોથું છે એમાં TR આવશે એટલે ટેક્સ રિવાઇઝ આવશે. આ યાદ રાખવાનું છે. બાકી DSM બધામાં કોમન છે. તમારે 7 ક્રમ લખી નાખવાના છે. DSM 1થી શરૂ કરવાનો, ક્રમ 1, DSM 2, 3, DSM 3 એની સામે ક્રમ 3, DSM 3R છે એની સામે ક્રમ 4, DSM 5 છે, સોરી 4 છે એની સામે ક્રમ 5, DSM 5 TR છે એની સામે ક્રમ 6 અને સાતમા ક્રમે DSM 5 આવશે. હવે તમે સમજી શક્યા હશો. આને તમે મારી સાથે સાથે લખતા જજો એટલે સહેલાઈથી યાદ રહી જશે. બીજું, આ પ્રકાશન વર્ષ યાદ રાખવા માટે થોડીક આપણે ટેકનિકથી યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. 1થી 4 જે છે DSM 1, 2, 3, 4 એ બધામાં 1900નું વર્ષ આવશે. પાછળના વર્ષ પછી કઈ રીતે લખવા એ કરાવીશ. પણ DSM 4 TR આવે છે ને ત્યાં 2000નું વર્ષ આવશે, એટલે ત્યાંથી તમને આખું જુદું પડશે. 2000 લખ્યા પછી તમારે લખી નાખવાનું છે 2013. 2000 અને 2013 લખી નાખો, બાકીનામાં બધામાં જ 19 લખી નાખો. સમજી શકો છો એવું હું માનું છું. હવે 1900 લખી નાખ્યા છે એટલે 19 19 19 19 લખી નાખ્યા છે બધામાં. પાછળ તમારે વર્ષ લખવાના, એના માટે જ તમારે થોડુંક યાદ રાખવાનું છે. તો પહેલું વર્ષ 52, આપણે આગળના પેરેગ્રાફમાં પણ લખ્યું છે કે 1952માં સૌ પ્રથમ APA દ્વારા DSM પ્રથમ પ્રકાશિત થયું, એટલે 52 લખી નાખ્યું છે તમે. એ તમને ખબર પડી ગઈ, આગળ પાકું કરી લીધું છે એટલે. હવે તમારે કેટલા યાદ રાખવાના રહ્યા? 1, 2, 3 અને 4. 4 યાદ રાખવા માટે તમે એવું પણ કરી શકો, 52માં ત્રીજો આંકડો 5 છે તો નીચેનામાં ત્રીજો આંકડો 6 થાય, ચોથોનામાં ત્રીજો આંકડો 7 થાય, તો 7 આવે તો ખોટું પડશે એટલે એને જગ્યાએ 8 લખો, અને ચોથો આંકડો તો 8 થાય જ છે, પછી પાછો 9 થાય છે. હું કહું છું એ કદાચ તમે સમજી ગયા હશો. તમને વર્ષને યાદ રાખવા માટે સહેલાઈની રીતે કરાવું છું. 5 ખાના એવા છે કે જેમાં 19 19 આવે છે. પછી પહેલા ખાનામાં 5, પછીનામાં 6, 7, 8 અને 9 આવું લખી નાખો. પણ DSM 3માં 7ની જગ્યાએ 8 આવશે, એટલે ત્યાં આપણે 8ને 0 કરી નાખશું. આવું યાદ રાખવું પડશે તમારે. પછી 8 લખો અને 9 લખો એટલે તમને ખબર પડી ગઈ. હવે તમારે એવું કરવાનું છે, 52 યાદ રાખ્યા છે તમે આગળના પેરેગ્રાફમાં પણ, 1952. પછી 6 છે એટલે 8, એ જ 8 તમે નીચે લખ્યા છે પાછા. ત્યાં તમારે 68, 80, 87, 94 આવું યાદ રાખો તો પણ ચાલશે. 52, 68, 80, 87 અને 94 આવું પણ યાદ રાખી શકો. કોઈ વિદ્યાર્થી પોતાના અભ્યાસના વર્ષ તરીકે યાદ રાખી શકે, કોઈ કોઈની જન્મ તારીખ તરીકે યાદ રાખી શકે. આ રીતે યાદ રાખવાની કોશિશ કરજો. આ માટે તમે બિલકુલ સ્વતંત્ર છો કઈ રીતે યાદ રાખવું. મારી રીતે મેં તમને થોડોક એવો પ્રયત્ન કર્યો છે કે પાછળના વર્ષને યાદ રાખવા માટે થોડીક તમારી રીતે પ્રયત્ન પણ કરી શકો છો. આના માટે કોઈ એવી ફિક્સ મેથડ નથી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન 3 માર્કમાં પૂછાય તો આપણે એની ખૂબ સારી રીતે તૈયારી કરશું, અથવા એક એક વાક્યના પ્રશ્ન પૂછાય તો પણ એ કરવાના રહેશે. આજના હોમવર્કમાં તમારે લખવાનું છે માનસિક રોગોનું વર્ગીકરણ લખો અને બધા જ સરસ રીતે પાકો કરી આ પ્રશ્ન લખી લેજો. એના એક એક વાક્યના પ્રશ્ન ઘણા બધા પૂછાય છે. બધા વિદ્યાર્થીઓ તૈયારી કરી લેશો તેવી આશા રાખું છું. Thank you.